નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને ગરીબી કોને કહેવાય એ જોવું હોય તો આ વિડીયો તમે ખાસ જોજો. અમે લોકો સુરતથી મિત્ર મંડળ સાથે બધા ગયા હતા. અહીંથી પંચ્યાસી કિલોમીટર દૂર છે જે આશ્રમ, ત્યાં અમે લોકો ગયા હતા છોકરાઓને જમાડવા માટે. તો આ વિડીયો ખૂબ શેર કરો અને ખૂબ જોજો. આખે આખો વિડીયો છે જે આઠ દસ મિનિટનો બનાવેલો છે. અમે સુરતથી પાંચ ફોર વ્હીલ લઈને ગયા હતા મિત્ર મંડળ સાથે, સુરત અયોધ્યાપુરમ સોસાયટીના ગ્રુપ બધા. તો ત્યાં આશ્રમમાં સિત્તેર છોકરીઓ છે અને એની બાજુમાં બીજો જે આશ્રમ છે સ્કૂલ, ત્યાં બધા થઈને બસો ને દસથી વીસ જેટલા છોકરાઓ છે, એ લોકોને જમાડવા ગયા હતા. અત્યારે મોર્નિંગ ટાઈમ છે. આ પુષ્પા પિક્ચરનું પેલું મૂવી છે ને, એના જો આ સંદરના લાકડા જાય છે, જોઈ શકો છો. હવે અમે લોકો ત્યાં આશ્રમે આવી ગયા. હવે આશ્રમમાંથી ગાડીમાંથી બધી વસ્તુ ઉતારી અને જોઈ શકો છો બધા મિત્રો, મોર્નિંગનો ટાઈમ છે, સવારે દસ વાગે પહોંચી ગયા. સુરતથી અમે સાત વાગે નીકળ્યા હતા. એટલે રસ્તામાં અમે નાસ્તા પાણી કર્યો, ચા પણ બનાવ્યો હતો અને મજાક મસ્તી કરતાં કરતાં એવી મોજ કરી. અને અમે ત્યાં ગયા તો ત્યાં એ લોકોને જમવાનો સમય થઈ ગયો હતો બપોરનો. આ બપોરનું જમવાનું એ લોકોને ચાલુ હતું, તે પણ મેં તમને શૂટિંગમાં બતાવું છું. આ નાના નાના ભૂલકા તમે જોઈ શકો છો. એ આ ટાઈપના લોકોને એકદમ વ્યવસ્થા અને એકદમ ડિસિપ્લિન સાથે. પછી અમે લોકો ત્યાં છોકરાઓ જમી લીધું, બપોરે રમતા હતા, કેમ કે ત્યાં રવિવાર હતો. આ તમે જોઈ શકો છો, ચેરિટેબલ ટ્રસ્ટનું છે, જાવડા કહેવાય. આ આપણે સુરતનાથી એંસી પંચ્યાસી કિલોમીટર થાય, ભેંસ કાતરીથી જાવડા. તમને ન મળે તો મારા નંબરમાં મને ફોન કરજો, મેં લોકેશન મોકલીશ. હવે અમે લોકો આજનો અમારો પ્લાન છે, સાંજનું જમવાનું હતું, તો સાંજે છોલેનું શાક છે ગ્રેવી સાથે એકદમ મસ્ત પૂરી, અને અમે લોકો બનાવવાના છે જલેબીને એવું લોકો સુરતથી લઈ લીધા. આ બધા મરી મસાલા આવી ગયા. અમારા મિત્ર જે છે શૈલેષભાઈ અને બટુકભાઈ, એ બંને આ શાક બનાવવાના છે એકદમ જોરદાર. તમે પણ આખું રેસીપી જોઈ શકો છો, ઘરે પણ બનાવાય આવું શાક અને એકદમ મસ્ત ગ્રેવી છે. અમારા દાસભાઈ પણ કામે લાગી ગયા, તમે જોઈ શકો છો. અને ત્યાંનો આખો માહોલ છે. તો સુરતથી એંસી પંચ્યાસી કિલોમીટર થાય, હંડ્રેડ પર્સન્ટ જવું જોઈએ બધાએ. આ વિડીયો ખૂબ શેર કરજો અને આવા નાના નાના છોકરાને તમે જમાડવાનો જે આખો આનંદ છે અલગ જ છે. અમારા બટુકભાઈ અને શૈલેષભાઈનું પ્રોસેસ ચાલુ થઈ ગયું. તો સૌથી પહેલાં તો શાક કઈ રીતે અમે બનાવવાના છે છોલેનું, એ તમે આખે આખું પ્રોસેસ જુઓ. એની અંદર પહેલાં કાંદા આવી ગયા અને જે બધો મરી મસાલો છે, તમે આખો આખો સ્ટેપ બાય સ્ટેપ જુઓ. અમારા શૈલેષભાઈ અને બટુકભાઈને જ બનાવે છે અને બધા અમે લોકો એને સપોર્ટ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આ દાણા આવી ગયા, એકદમ મસ્ત ટેસ્ટી બનાવવાનું છે. આ તલ આવી ગયા એની ઉપર.
તામ્રપત્રની માંડીને બધું અંદર નાખી દીધું છે. અને આ છે ઓરિજિનલ કાજુ. જો તમે કાશ્મીરી કાજુ આવી ગયા ભરપૂર. અમે લોકો જે ઘરે જમીએ છીએ એને કરતાં પણ બેસ્ટ બનાવવાનું છે. આ છે કાજુ લસણિયાનું શાક નથી કહેતા, એ કાજુ ના લસણ બંને મિક્સ. આ ટમેટા આવી ગયા એકદમ. અને આ લોકો ત્યાંના છોકરા છે, હજી તો જમવાનો ટાઈમ છે. અમે લોકો ત્રણ વાગે જમવાનું બનાવવાની તૈયારી કરી દીધી હતી, કેમ કે ત્યાં છ વાગે એટલે જમવા બેસાડી દે. પછી ત્યાંથી અમારે પાસે સુરત આવવાનું એટલે મોડું ન થાય. એની માથે જો થોડું કાચું તેલ, આ આનું જે આખું પ્રોસેસ કરી અને એની ગ્રેવી બનાવવાની છે. જે સોલેનું શાક, જો આ સોલેના સણ્યા પણ આવી ગયા. અમે લોકો સવારમાં ગયા ને ભેગા ગરમ પાણીમાં પલાળી દીધા હતા, આખી એક ગ્રેવી બની ગઈ. એ ગ્રેવી હવે એમાં નાખીને એમાં સણ્યા નાખવાના છે. હવે એની ઉપર આ બટર છે, અમૂલ બટર. એ આખું જોરદાર શાક બનવાનું છે. અમારા આ ભાઈને એટલો શાનો શોખીન કે બધાને નકરો શાક પાયા કરો, બે વખત શા બનાવ્યો, જોઈ શકો છો. એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે અમને શાના સોલેના શાકમાં જો પેલા સણ્યા આવી ગયા, એટલું મસ્ત ટેસ્ટી બનવાનું છે. અને એની ઉપર હજી તો જે અમારે કમલેશભાઈ છે, ભાઈ વિજય, અમારે ભાઈ પ્રફુલભાઈ, જો બધા આખો મિત્રો અમે ગયા હતા, રવિવારની રજા હતી તો અમારે શાની પણ સાથે મોજ કરી અમે લોકોએ. હવે આજે ગરમ મસાલો છે ને કે કાશ્મીરી ગરમ મસાલો, મતલબ ગરમ મસાલો બહુ નહોતો પણ અમારો ટેસ્ટી મસાલો હતો. અને આ પનીર છે, પનીરનું પહેલાં અમે ઘસી કાઢ્યું. અને આ છે તમે જોઈ શકો છો મલાઈદાર. રાજુભાઈ ઉપરથી આમ મોજ કરાવવાના છે. પછી બધાનો આગ્રહ હતો કલ્પેશભાઈ તમે આ શાક શાખો, એટલે મેં કીધું ઓકે, એટલે વાત ખતમ થઈ ગઈ. હવે અમે લોકો પૂરી બનાવવા બેસી ગયા. તો પૂરી બનાવવામાં અમારે ભાઈ વિજયભાઈ છે, પ્રફુલભાઈ, કમલેશભાઈ, ભાઈ સતીશ કાસડિયા, વિજય પટેલ, રવિ, એ બધાનો ખૂબ ખૂબ સહયોગ હતો. એટલે એ બધાને ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું કે તમે લોકોએ ખૂબ મહેનત કરી. અને અમારે ભાઈ દાસભાઈનું વાત જ અલગ છે, એટલે બધા ખાસ નોંધ લેજો કે અમારા દાસભાઈ સખત મહેનત કરી હતી. હવે ભાઈ દાસભાઈ અને ભાઈ રાજુભાઈ રામ લક્ષ્મણની જોડી એકદમ મસ્ત પૂરીનું પ્રોસેસ ચાલુ થઈ ગયું છે, કેમ કે સાડા પાંચ વાગવાની તૈયારી છે. આ વિડીયો ખૂબ શેર કરજો તો બધાને ખબર પડે. હવે આ પૂરીનો સ્ટોક થઈ ગયો છે એટલે બધા થોડુંક અમે ધીમે ધીમે પૂરી, બાકીનું શાક તો બની ગયું છે એટલે પૂરી અમે દર વખતે અમે અમે લોકો આ વખતે ત્રણ વખત ગયા. વિજયભાઈની સ્પીડ જુઓ તમે, અમે લોકો ત્રણ વખત ત્યાં ગયા. પછી દર વખતે પાવભાજી બનાવતા, પણ આ વખતે એવું પ્લાન કર્યો કે નવું બનાવી. જો આખી ડીશ તૈયાર થઈ ગઈ છે, આ ભગવાનનો થાળ પહેલાં ધરશે, હવે જોઈ શકો છો. હવે આ પૂરી છે, આ જલેબી અમે લોકો સુરતથી લઈને ગયા હતા. અને આ અમે ગ્રેવીવાળું એકદમ ચટાકેદાર શાક, આ મરસાનું અને એનું અથાણું ટાઈપનું બનાવ્યું હતું, પાપડ અને મસાલાદાર છાશ. આટલું આ મેનુ છે. આ છોકરાઓ ત્યાં બધા રમવા મળ્યા. હવે આ જે આશ્રમ છે ત્યાં સિત્તેર છોકરીઓ છે અને એક્ઝેક્ટ એની બાજુમાં બીજું છે જે સરકારી છે, નાના નાના છોકરાઓ, એ લોકોને પણ અમે કીધું કે તમે બી આવી જાઓ. એટલે બસો ને વીસ જણાનું અમે જમવાનું બનાવ્યું ને એ લોકો પણ આવી ગયા. જોયું એની ડિસિપ્લિન.
હવે જે એની સાથે ઠેલી છે, ઠેલીની અંદર ડીશું છે, એટલે એ લોકો ડીશું ને એવું લઈને જ આવે. એટલે મારું એવું કહેવાનું છે કે તમે જિંદગીમાં રૂપિયા કમાવો, ધોધમાર રૂપિયા કમાવો ના નથી, પણ એમાંથી અમુક ટકા ભાગ કાઢવો જોઈએ. હવે તમને હું મારી વાત કરું છું કે હું જે લાખો રૂપિયા મહિને આપણે એક્ઝામ્પલ કમાતા હોઈએ એમાંથી દસમો ને વીસમો ભાગ કાઢું છું હું મારા ધંધાનો, અને આ ટાઈપના આપણે ગરીબોને જમાડવા જોઈએ અથવા કોઈ પણ જગ્યા દાન દેવું જોઈએ. ઘણા લોકો મને કહેતા હોય, કલ્પેશભાઈ તમારે તો મંદી કે જેવું આવે જ નહીં, બહુ બધા પૈસા કમાવો. પણ એનું કારણ છે કે આપણે ધંધામાંથી દસમો ભાગ હું તમને કહું છું કે મેં કાઢું છું, તમે બી ન કાઢતો હોય તો કાઢો. આપણે તમે પહેલાં જીગલી ખજૂરના વિડીયા જોતા હશો, જે ખજૂર એટલા હજારો મકાન બનાવે છે એનું કારણ છે કે જેટલા રૂપિયા કમાય છે એમાંથી નેવું ટકા ભાગ આ ગરીબોને આપે છે. તમે જુઓ, તે તમે પણ ચાલુ કરો. અને અમે લોકો હવે એવું નક્કી કર્યું છે કે સુરતમાંથી જે નાના નાના છોકરાના કપડાં હોય એ લઈને ત્યાં અમારે જવાનું છે, સોસાયટીમાં કહી દેવાનું છે. તો આ ટાઈપની સેવા કરવી જોઈએ. એટલે બધા મિત્રોને કહેવાનું છે કે ઘણા વખત તમે ફરિયાદ કરતા હોય કે બધાને બહુ મંદી છે, મંદી છે, મંદી એવું બધા કરતા હોય, પણ અમુક આવા છોકરાના આશીર્વાદ લાગી ગયા હોય ને દિલથી, તો ગમે એવી મંદી હોય ને ત્યારે તમારે તેજી હોય. એનું કારણ એક આવડું આ. એટલે હંમેશા બીજાનું વિચારો તો ભગવાન આપણી સાથે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિડીયો ખૂબ શેર કરો અને આ વિડીયા દ્વારા કોઈ બીજા પણ આમાંથી જાય આશ્રમે અને આ છોકરાને જમાડે તો એના નિમિત્ત તમે બનશો. આંગળી સીંધવાનું પૂર્ણ કહેશે. તમે સાંભળ્યું ને? જો આ છોકરા આપણી ઘરે તમે જુઓ, આપણા છોકરા ખાલી દૂધ માંગે ને ત્યાં તમે એને ખીર આપો છો, આપણે કહેવત છે. એમ આ લોકો બિચારા નાના નાના છોકરાઓ છાશ માંગે, દૂધ નથી માંગતા, ખાલી છાશ માંગે તો એને પાણી નથી મળતું. આ લોકો જુઓ તમે નાના નાના છોકરાઓ. એટલે હંમેશા આપણે આપણા ધંધામાંથી સો ટકા અમુક ભાગ કાઢવો જોઈએ ના જમાડવા જોઈએ. હવે અમે લોકો છોકરાને જમાડી લીધા અને જમાડ્યા પછી એ લોકો એને વાંચવા માંડ્યા હતા, કેમ કે કાલે સોમવારે એ લોકોને સ્કૂલે જવાનું હોય ને એટલે વાંચતા હતા. તો અમે પછી અહીંથી ત્રણસો જેટલા બિસ્કિટ લઈ ગયા હતા. તો બધા મિત્ર અમે બિસ્કિટ બધા નાના છોકરાને આપી દીધા અને અમે સુરત આવવાના હતા એટલે એને મળીને આવ્યા, કીધું બધા મળી લેવી. આ બધા છોકરા એટલા ખુશ થઈ ગયા, એક બાજુ લાખો રૂપિયાની કમાણી ને એક બાજુ આ છોકરાની મજા. એટલે મારો સલાહ છે કે દર વર્ષે બે કે ત્રણ આવા પ્રોગ્રામ કરવા જ જોઈએ. એટલે આ જે પણ મારા મિત્ર મંડળમાંથી એક મિત્રને આવું સપનું હતું કે મારે અહીંયા જવું છે, એના હિસાબે અમે ઓગણીસ વીસ જણા ગયા. એટલે સૌથી પહેલાં તો એ ભાઈ ના પાડી છે મારું નામ ન આપતા, પણ એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમને આવા વિચાર આવ્યા. અને બાજુમાં છે જો આ છોકરીઓ માટે પણ અંધારું જુઓ તમે, ત્યાં આખામાં હોલની અંદર છોકરીઓ વાંચે છે અંધારામાં, મને તો દેખાતું બી નથી. એટલે જે પણ આ મેનેજમેન્ટ છે, અમે લોકો સુરતથી આટલા ગ્રુપ ગયા હતા, બધા ભાઈબંધ દોસ્તરો જોઈ શકો છો. ખૂબ ખૂબ મજા આવી. આ જે સીન છે રાતનો સાડા આઠ વાગ્યાનો છે. પછી અમે લોકો અહીંથી હવે સુરત જઈ રહ્યા છે. આપ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ ગ્રુપમાં કોઈને ત્યાં જવું હોય તો મારા નંબરમાં મને મોકલજો, એટલે હું બેનનો નંબર અને લોકેશન મોકલીશ. આ વિડીયો ખૂબ શેર કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.